વડોદરામાં રૂપિયા બે હજાર કરોડની જમીનમાં બિનખેતીની મંજૂરી હાઈકોર્ટે ફગાવી દીધી છે.
વડોદરામાં રાહત દરે ફાળવાયેલી જમીન પર બનેલી ફેક્ટરીના પ્લાન્ટ, મશીનરી વગેરે વેચાઈ ગયા બાદ કંપની દ્વારા જમીન વેચાણની હાથ ધરાયેલી તજવીજ અને જમીનને ઔદ્યોગિક હેતુમાંથી બિનખેતીના હેતુમાં પરિવર્તિત કરવાના વિવાદમાં સરકારના સત્તાવાળાઓ દ્વારા હેતુફેરની મંજૂરી અપાઈ ન હતી. સરકારના આ નિર્ણયને અયોગ્ય ઠરાવતા અને હેતુફેરની મંજૂરી આપવા અંગેના સિંગલ જજના હુકમ સામે રાજ્ય સરકાર દ્વારા હાઈકોર્ટની ખંડપીઠ સમક્ષ અપીલ કરાઈ હતી, જેની સુનાવણીમાં ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જસ્ટિસ અનિરુદ્ધા માયીની ખંડપીઠે આશરે બે હજાર કરોડ રૂપિયાની કિંમતની આ જમીન મામલે મહત્વનો ચુકાદો આપતા સિંગલ જજના બિનખેતીની મંજૂરી આપવા અંગેના હુકમને રદબાતલ ઠરાવ્યો હતો. ગુજરાત હાઈકોર્ટના આ ચુકાદાને પગલે હજારો કરોડની કિંમતની જમીનના કેસમાં ટેન્સિલ સ્ટીલ લિમિટેડને મોટો ફટકો પડ્યો છે. ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલની ખંડપીઠે પ્રતિવાદી કંપનીને સરકારના તારીખ સાત આઠ ઓગણીસો છપ્પનના સંબંધિત ઠરાવ અનુસંધાનમાં યોગ્ય પગલાં લેવા મંજૂરી આપી છે. તો બીજી બાજુ કંપની દ્વારા જમીન વેચાણની તજવીજ હાથ ધરાઈ હતી અને તેના ભાગરૂપે જમીનને ઔદ્યોગિક હેતુમાંથી બિનખેતીના હેતુમાં રૂપાંતરિત કરાવવા માટેની સ્થાનિક સત્તાવાળાઓ સમક્ષ અરજી કરાઈ હતી. જોકે સરકારના સત્તાવાળાઓ દ્વારા કંપનીને જમીનના હેતુફેર અંગેની પરવાનગી આપવાનો સાફ ઇનકાર કરી દેવાયો હતો, જેનાથી નારાજ થઈ કંપનીએ હાઈકોર્ટ સમક્ષ રીટ અરજી કરતા સિંગલ જજે સરકારને હેતુફેરની પરવાનગી આપવા નિર્દેશ કર્યો હતો. સિંગલ જજના આ ચુકાદાને રાજ્ય સરકાર દ્વારા લેટર્સ પેટન્ટ અપીલ મારફતે હાઈકોર્ટની ખંડપીઠ સમક્ષ પડકારવામાં આવ્યો હતો. રાજ્ય સરકાર તરફથી અદાલતનું ધ્યાન દોરાયું હતું કે કંપની દ્વારા નિયત શરતોનો ભંગ કરવામાં આવ્યો છે.